ધંધુકા તાલુકાના રતનપુર ગામના ભાઈલાલભાઈ સોલંકીની ડોક્ટર પ્રશાંત વજીરાનીએ સાલ હોસ્પિટલમાં ઓપરેશન કરી સ્ટેન્ડ મૂક્યા બાદ અવસાન થતાં પરિવારે વસ્ત્રાપુર શાહીબાગ અને ધંધુકા પોલીસ મથકમાં ડોક્ટર વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરી મા કાર્ડ અંતર્ગત બ્લોક નળીઓમાં સ્ટેન્ડ મૂક્યા બાદ તબિયત લથડી અને ભાઈલાલભાઈનું કરુણ નિધન થયું હતું સમગ્ર મામલે પરિવાર ડોક્ટર સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યો છે ધંધુકા તાલુકાના રતનપુર ગામના સામાન્ય ખેડૂત ભાઈલાલભાઈ સોલંકીની તબિયત ખરાબ થતાં તેઓને અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવાયા હતા જ્યાં ફરજ પરના ડોક્ટર પ્રશાંત એ બે નળી બ્લોક હોવાનું જણાવી તાત્કાલિક અસરથી સ્ટેન્ડ મૂકવાની સલાહ આપી અને તમારે તો મા કાર્ડ છે તેમાં હું કરી આપીશ એવું કહેતા પરિવારજનો તૈયાર થયા અને ઓપરેશન કરી સ્ટેન્ડ મૂકી દેવામાં આવ્યાની ઘટનાના અમુક દિવસો બાદ ફરી લાલભાઈની તબિયત લથડતા તેઓને સિવિલ હોસ્પિટલ લઈ જવાયા જ્યાં ડોક્ટર વજીરાની જગ્યાએ ડોક્ટર કમલ હાજર હતા તેમણે દર્દીને તપાસી ત્રીજી નળી બ્લોક છે તાત્કાલિક ઓપરેશન કરવું પડશે તેવું કહેતા પરિવારજનો તૈયાર થયા પરંતુ ઓપરેશન બાદ તેઓને બહાર લાવ્યા બાદ ઘણા સમય પછી તેઓ મૃત્યુ પામ્યું હોવાના પામ્યા હોવાનું જણાવતા પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે આ બાબતે મીડિયામાં થોડા દિવસ પહેલાં જ ડૉક્ટર વજીરાનીના કાળા કરતૃત્વ પ્રસિદ્ધ થતા પરિવાર પણ અચંબિત રહી ગયો હતો અને તેમના સ્વજનનું ઓપરેશન પણ વજીરાનીએ કર્યું હોવાથી વસ્ત્રાપુર શાહીબાગ અને ધંધુકા પોલીસ મથકમાં અરજી કરી આંકરા પગલાંની માંગ કરી તો સહાય વળતર મુદ્દે પરિજન ગળગળા થઈ ગયા અને અમારો તો મોભ ચાલ્યો ગયો રૂપિયાથી એ પાછો નહીં આવે પણ આવા કાળા કામ કરનાર સામે આકરા કડક પગલાં ભરવાની માંગ કરી હતી ભાઈલાલભાઈ રતનપુર ગામના આગેવાન હતા આર્થિક રીતે સામાન્ય પરિવાર અને એક દીકરો ખેતી અને ગલ્લો ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતા હતા ગામના તમામ કામમાં અગ્રેસર રહેતા ભાઈલાલભાઈની મોટી ખોટ ગામને પડી છે અને આવા ડોક્ટરો સામે તંત્રએ કડક કાર્યવાહી કરવી જ જોઈએ તેવી માંગ કરી હતી શું નામ તમારું સોલંકી લાભુભાઈ ભાઈ લાભુભાઈ શું ઘટના બની હતી તમારા પિતાશ્રી સાથે એટલે મારા પિતાશ્રી સાથે ઘટના બનવામાં તો કારણ કે હું આથી બતાવવા લાગ્યો હતો સાલ હોસ્પિટલમાં ડૉક્ટર વજીરાણી પ્રશાંત વજીરાણી સાહેબ પાસે એટલે આપણને અહીંયા ગયા એટલે એ મળ્યા ત્રીસ તારીખે હું બતાવવા ગયો હતો એટલે મને એ મળ્યા એટલે મેં એમને બતાવ્યું બતાવ્યો એટલે એમને કીધું કે તમારે તમારા પપ્પાને એન્જિયોગ્રાફી કરવી પડશે એટલે એન્જિયોગ્રાફીમાં લઈ ગયા એન્જિયોગ્રાફીમાં લઈ ગયા એટલે મેં એમને એમને મને બોલાવીને કહ્યું કે તમારા પપ્પાને ત્રણે ત્રણ ન લોક છે કે સ્ટેન્ડ મૂકવા પડશે એટલે મેં કીધું સાહેબ થોડો ટાઈમ આપો તો સારું પછી એમને કીધું કે જો ટાઈમ લેશો તો થોડી વાર લાગશે એમ કે વધારે તબિયત બગડી જાય છે એટલે અમે ગભરાઈ ગયા ગભરાઈ ગયા એટલે પછી એમણે કીધું કે તમારે ક્યાં અત્યારે પૈસા કાઢવાના છે આમ મા તો કરવાનું છે તો પછી એમણે નક્કી કરીને કીધું કે હા કરી નાખો એમ પછી એકત્રીસ તારીખે સ્ટેન્ડ મૂકવા મારા ફાધરને લઈ ગયા સ્ટેન્ડ મૂકવા લઈ ગયો એકત્રીસ તારીખે પહેલી તારીખે અમને રજા આપી પહેલી તારીખે રજા આપ્યા પછી અમે સાત તારીખે વળીને બતાવાના મારા ફાધરની તબિયત બગડી એટલે સાત તારીખે વળીને બતાવી ગયા સાત તારીખે બતાવી ગયા એટલે એમને કાર્યોગ્રામ કર્યા અને વળી પાછું કીધું કે દાદાની નસ ડોક છે એના કારણે આ વસ્તુ થાય છે આમ અને વળીના પછી એમને પંદર દિવસની દેવા લખી દીધી અને કીધું કે પંદર દિવસ પહેલાં તમે આ સ્ટેન્ડ મૂકવાનું કરજો એમ બીજું સારું પછી સાત તારીખે અમે ઘેરે આવ્યા ઘેરે આવ્યા પછી આઠ તારીખની રાતે પાછી મારા પપ્પાની તબિયત વધારે બગડી ગઈ એટલે આઠ તારીખે આવ્યા પછી નવ તારીખે અમે વળી પાસે ગયા નવ તારીખે ગયા એટલે પ્રશાંત વજીરાણી સાહેબ હતા નહીં કમલ શર્મા સાહેબ હતા પછી એમને કીધું કે તમારે પપ્પાને એન્જો પ્લાસ્ટિક કરવું પડશે એટલે મેં સારું પછી એવડે એમને એન્જોપ્લાસ્ટીમાં લઈ ગયા ત્રણ સાડા ત્રણ આસપાસ લઈ ગયા છે નવ આઠ સાત સાડા સાત આઠના ગાળામાં એ વળીને પાછા મારા ફાધરને લાયા પણ મારા ફાધરનો જીવ હતો નહીં પછી એમને મને જાણ કરી નહીં પછી દસ પંદર મિનિટ આઈસયુમાં લઈ ગયા પછી દસ પંદર મિનિટ પછી મને બોલાયો અને કીધું કે તમારા ફાધર તોફાન બહુ કરે છે અને હાથને પગને એવું બાંધી દીધેલો હતો પછી દસ સાડા દસ ના ગાળામાં મને એમને કીધું કે તમારા ફાધરભાઈ આ બાબતે તમે ક્યાં રજૂઆત કરી પોલીસ રજૂઆત કરી છે અને સાહેબા ધંધુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવાનું હા આજે જવાનો છું પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા માટે શું નામ તમારું મારું નામ સોલંકી જયેશભાઈ મગનભાઈ આજે ભાઈ લાલભાઈ હતા એ તમારે શું થાય આખી ઘટના ભાઈલાલભાઈ નું કરુણ નિધન થયું તો એ બાબતે તમારો પરિવાર શું માગણી કરે છે મારો પરિવાર રીત માગણી કરે કે આવું આવું ખોટું ઓપરેશન કરનાર મારા કાકાને પ્રસાદ વજીરાણીને કડકમાં કડક પગલાં ઉપાડવા પડે અને અમને ન્યાય અપાવવો પડે સરકાર પાસે શું માગણી કરો છો વળતરની માગણી જેવી વળતરની માંગણી અમારા માણા જેવું માણા વહી ગયું બરાબર

આજે ભાઈલાલભાઈ છે એમનું અવસાન થયું છે તો એ સમગ્ર ઘટનાને લઈને શું તમારી માગણી શું તમે કહેશો સાહેબ અમારા ગામમાં એવો માતમ મને મતલબ થઈ ગયો કે જે ભાઈલાલભાઈ અમારા ગામનું એક નાક હતું અને જે આજે અમે એમને ખોઈ બેઠા છીએ અને અમારા ગામને તો ખબર પણ નથી કે આ આવું બની શક્યું હશે અને છતાં આ તો સારો એવો માણસ થઈ ગામડે આવ્યા પછી જે હોસ્પિટલ પાછા લઈ જવામાં આવ્યા અને પછી બીજા બીજા દિવસે તેમને મૂળ જાહેર કર્યા અને ઘરે આવવાથી કોઈને ખબર નથી ગામ લોકોને અને આ તો સવારે ખબર પડી કે ભાઈ આવું મોટું ઓળું થઈ ગયું છે મારા કાકાનું શું માગણી તમે સરકાર પાસે સરકાર પાસે એવી માગણી કરીએ છીએ કે હવે સરકાર આવા જે બી ઓપરેશન કરતા હોય ડૉક્ટરો પાસે કે જોઈ વિચારીને કાર્યવાહી કરે બ્યુરો રિપોર્ટ જીટીવી ન્યૂઝ તંદુકા